તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 28 ઓગસ્ટ 2025 અને વાર થયો છે ગુરુવાર. જાણીશું કે આજે કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેલી છે. ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમો બેક ટુ બેક આવતી જોવા મળી રહી છે. વરસાદનો એક રાઉન્ડ પૂરો થયો, ફરીથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર હવેથી વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ગઈકાલે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ઝરમર વરસાદની શરૂઆત પણ થતી જોવા મળી હતી અને વીજળીના ચમકારા પણ જોવા મળ્યા અને ગાજવીજ પણ થયું હતું. તો આજે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની આગાહી રહેલી છે. બંગાળની ખાડીની અંદર વરસાદની સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે અને જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર પવન અને વરસાદની અસરો વર્તાઈ રહી છે. જેમાં પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. આમાં મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. આ ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આજે વડોદરા, સુરત સહિત 7 જિલ્લાઓમાં ભારે વરસાદની પણ આગાહી કરી છે, જેમાં ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. આજે જેમાં મિત્રો વાત કરીએ તો મહીસાગર લાગુના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો વધુમાં જાણીએ તો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર આજે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગાજવીજ પણ દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે આજે ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. તો અમુક વિસ્તારોની અંદર પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. જેમાં સૌપ્રથમ આપણે અંબાજી લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીશું, જેમાં કયા વિસ્તારોમાં વરસાદની આગાહીઓ રહેલી છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આબુ રોડ લાગુના જે વિસ્તારો છે, અંબાજી લાગુના વિસ્તારો છે, ઉદયપુર, આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. જસવંતપુરા લાગુના જે વિસ્તારો છે, પાલનપુર લાગુના જે વિસ્તારો છે, ડીસા, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે રાધનપુર લાગુના વિસ્તારો છે, રોડા, પાટણ, સિદ્ધપુર લાગુના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, હારીજ લાગુના વિસ્તારો છે, તેમાં પણ વરસાદની શક્યતાઓ છે એ મિત્રો કરી દેવામાં આવી છે. સાથે સાથે દસાડા લાગુના વિસ્તારોથી લઈને કડી, વીરગામ, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, મહેસાણા લાગુના વિસ્તારો, મોડાસા તેના આસપાસના વિસ્તારો છે, હિંમતનગર, બાયડ, ડેમઈ લાગુના વિસ્તારો, તેના આસપાસના ગામડાઓ, માલપુર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. ડેમઈ તેના આસપાસના ગામડાઓની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો ડેહગામ લાગુના જે વિસ્તારો છે, કાલોલ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ વરસાદ છે એ જોવા મળી શકે છે. હવે વાત કરીશું મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીશું કે મધ્ય ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.
જેમાં વાદળોનું ઝુંડ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ આવતું જોવા મળી રહ્યું છે. એટલે કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને સાણંદ લાગુના વિસ્તારો છે, લાંબા લાગુના વિસ્તારો, કપડવંજ તેના આસપાસના જે ગામડાઓ છે, કઠલાલ તેના આસપાસના ગામડાઓ, લસુંદરા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે અથવા તો ગાજવીજ અને વીજળીના ચમકારા પણ જોવા મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે ધોળકા લાગુના જે વિસ્તારો છે, ખેડા લાગુના વિસ્તારો, નડિયાદ તેના આસપાસના ગામડાઓ, મહુધા તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, અલીના લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ ગાજવીજ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ડાકોર તેના આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો મહુધા લાગુના વિસ્તારો, અલીના, ઠાસરા, ડાકોર, ઉમરેઠ, પણસોરા, ચકલાસી આ ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો કે જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આ ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સુનાવ લાગુના જે વિસ્તારો છે, કંજરી, ચકલાસી લાગુના વિસ્તારો, સંદનપુવા, આણંદ, મોગર, ખેરડા લાગુના વિસ્તારો, સાવલી, ઓડે લાગુના જે વિસ્તારો છે તેમાં પણ ગાજવીજ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે આ ભાગોની અંદર પણ વરસાદ થાય તેવી શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો નાપા અને નાપાડ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. પેટલાદ, બોરસદ, વાસદ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ છે જે જોવા મળી શકે છે. અમરો લાગુના વિસ્તારો છે, કરાચિયા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો વડોદરા લાગુના વિસ્તારોની અંદર વરસાદ વધુ જોર રહે તેવી શક્યતાઓ રહેલી છે. વડોદરા લાગુના વિસ્તારોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. વઘોડિયા લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. જંબુગોડા, ડભોઈ તેના આસપાસના જે ગામડાઓ છે તેમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. તો બોડોલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ચાણોદ, તિલકવાડા, નસવાડી લાગુના વિસ્તારોથી લઈને રાજપીપળા, શિનોર, પારીખા લાગુના વિસ્તારો, કરજણ આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો જંબુસર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે. ડેડિયાપાડાના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ભરૂચ લાગુના વિસ્તારો તેના આસપાસના તમામ વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે. ઉમરપાડાના લાગુના જે વિસ્તારો છે, ડેડિયાપાડાના વિસ્તારો તેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ દેખાવામાં આવી રહી છે. જેમાં કોસંબા લાગુના વિસ્તારોથી લઈને સુરત લાગુના વિસ્તારો, બારડોલી, વ્યારા, નવાપુર લાગુના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડાના જે વિસ્તારો છે તેમાં પણ જોઈ શકો છો કે વરસાદની શક્યતાઓ છે. તો વાંકલ લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ખાપરા લાગુના વિસ્તારો છે, તલોદ, નંદુબાર લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે, કારણ કે સિસ્ટમની અસર આ ભાગોની અંદર વધુ જોવા મળી શકે છે. ઓંજલ લાગુના વિસ્તારોથી લઈને નવસારી લાગુના વિસ્તારો, મહુવા, વલવોડ લાગુના વિસ્તારો છે, બારડોલી લાગુના વિસ્તારો છે, તેમજ કંગવાઈ લાગુના વિસ્તારોથી લઈને બીલીમોરા આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે. ધરમપુર લાગુના વિસ્તારો છે, અબોસી લાગુના વિસ્તારો, વઘઈ, આહવા ડાંગ લાગુના વિસ્તારો છે, વાંસદા લાગુના વિસ્તારો છે, ડુંગરી લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે સાપુતારાના વિસ્તારો છે, અંબે આ વિસ્તારોની અંદર રંધુ મોટી છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો વાપી, ચિયોલ લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મહારાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. મુંબઈ લાગુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ છે એ આજે મિત્રો જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં પણ ગાજવીજ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં તુલસીશામ લાગુના વિસ્તારોથી લઈને રાજુલા લાગુના વિસ્તારો, મહુવા, તળાજા, પાલીતાણા લાગુના જે વિસ્તારો છે તેમાં, કુંડલા, ધારી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પીપવાવ લાગુના વિસ્તારો છે, ખાંભા, તુલસીશામ, ગીરગઢડા લાગુના વિસ્તારો, ઉના, કેસરિયા લાગુના જે વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે અમરેલી લાગુના વિસ્તારો છે, દેવરાજિયા, જઠરોડા લાગુના વિસ્તારો, વઘાણિયા લાગુના વિસ્તારો, ગરિયાધર લાગુના વિસ્તારો છે, કુંડલા લાગુના વિસ્તારો, જેસર લાગુના વિસ્તારો, ધારી આ ભાગોની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ છે. ધંધુકા, જીરા લાગુના વિસ્તારોથી લઈને ખાંભા લાગુના વિસ્તારો છે, મહુવા લાગુના વિસ્તારો તેમાં પણ મિત્રો વાદળો દર્શાવવામાં આવી રહ્યા છે, જેના લઈને આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી પણ જોવા મળી શકે છે. ઉપરના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ભાવનગર લાગુના જે વિસ્તારો છે, શિનોર લાગુના વિસ્તારો છે, પાલીતાણા તેમજ લાઠી લાગુના વિસ્તારો, દસા લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જસદણ લાગુના વિસ્તારો છે, વલભીપુર લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો બાબરા લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે બોટાદ લાગુના વિસ્તારો, રણપુર, તેના આસપાસના વિસ્તારો, તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ રાજકોટ લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ધાન ચોટીલા લાગુના વિસ્તારો છે, વાંકાનેર, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ધ્રોલ લાગુના વિસ્તારો છે, આમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મોરબી લાગુના વિસ્તારો છે, સાવડી, વાંકાનેર, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો છે, હલવાડ, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો લીંબડી લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આજે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના લઈને આ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તમે મિત્રો જોઈ શકો છો કે બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતે પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે અને તેના અવશેષો ગુજરાત ઉપર આવતા ગુજરાતના ઘણા ભાગોની અંદર આ સિસ્ટમની અસર વર્તાઈ રહી છે અને વરસાદ રૂપે આ ભાગોની અંદર ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવવાના મૂડમાં લાગી રહ્યા છે. વરસાદની સિસ્ટમના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે અરબ સાગરનો ભેજ પણ આમાં ભળતો જોવા મળી રહ્યો છે, જેના લઈને ઘણા ભાગોની અંદર મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તો આગામી દિવસોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને આવતીકાલે પણ 29 તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળોનું ઝુંડ મિત્રો તબાહી મચાવતું જોવા મળવાનું છે. ઘણા ભાગોની અંદર ગાજવીજ થતું જોવા મળી શકે છે, જેમાં પણ 29 તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો 30 તારીખ દરમિયાન પણ વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. લાંબા ગાળાની આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર દિવસો દરમિયાન વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળવાનું છે અને આગામી દિવસોની અંદર પણ સારા વરસાદની શક્યતાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં 4થી 5 તારીખ દરમિયાન તમે જોઈ શકો છો કે ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના અમુક ભાગો, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદની સિસ્ટમ તબાહી મચાવતી જોવા મળવાની છે. જેમાં 5 તારીખ દરમિયાન તમે જોઈ શકો છો કે આ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વર્તાઈ રહી છે અને ગાજવીજ સાથે તોફાની પવન સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. આ મિત્રો લાંબા ગાળાનું પ્રિડિક્શન છે, જેમાં કુદરતી ફેરફાર પણ થઈ શકે છે, જેની ખાસ મિત્રોને નોંધ લેવી. પરંતુ આ જ રીતે જો વરસાદની સિસ્ટમ આગળ આવશે તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ઘણા ભાગોની અંદર મેઘરાજા ગમરોળતા જોવા મળી શકે છે.